સુરતના ડિંડોલી વિસ્તારમાં બાઇક ચાલકે બેફામ કાર ચાલકનો પીછો કરતા કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે.
મળતી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં આવેલ સાઈ પોઈન્ટ સામે નવા હળપતિવાસમાં અમિત રાઠોડ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને એક અઢી વર્ષનો આરવ નામનો પુત્ર છે. અમિત મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ સાંજે આરવ ઘરની બહાર આંગણામાં રમી રહ્યો હતો, ત્યારે સાઈ પોઈન્ટ તરફથી એક કાર ચાલક પૂરપાટ ઝડપે આવ્યો હતો અને ઘરની બહાર રમી રહેલા અઢી વર્ષના આરવને અડફેટે લીધો હતો, જેથી તેને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ કાર ચાલક પૂર ઝડપે ભાગી રહ્યો હતો, જેથી અમિતના સંબંધી મહેન્દ્ર વસાવા સહિત બે યુવકોએ બાઇક લઈને તેનો પીછો કર્યો હતો. અંદાજિત બે કિલોમીટર જેટલો પીછો કર્યા બાદ કાર ચાલક સુધી પહોંચી ગયા હતા. કાર ચાલકનો પીછો કરી રહેલા બાઇક સવારોને પણ અડફેટે લીધા હતા. જોકે બંને યુવકો બાઇક પરથી કૂદી જતા ઈજા થઈ ન હતી. ત્યારબાદ પણ કાર ચાલક પૂરપાટ ઝડપે ભાગ્યો હતો અને એક સાયકલ સવાર વૃદ્ધને અડફેટે લીધા હતા. તેમને પગમાં ઈજા પહોંચી હતી. ત્યારબાદ કાર ચાલક પૂરપાટ ઝડપે ભાગી ગયો હતો. માથામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા આરવને નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. હાલ ડિંડોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારું નામ મહેન્દ્ર મોહન વસાવા. બનાવમાં સાહેબ એવું બનેલો છે કે એ સાઈ પોઈન્ટ સાઈડથી ફૂલ સ્પીડમાં આવતો હતો ફોર વ્હીલ લઈને, અને મારા નજરના સામે જ મારી મોટી છોકરી છે એના છોકરાને ઠોકી કાઢ્યો, અને ઠોક્યા પછી બી અમે બૂમો પાડી તો બાઇક નીકળી ગયો, ફોર વ્હીલરના ફાસ્ટમાં નીકળી ગયો. તો અમે એના પછાડી બાઇક દોડાવી, બાઇક દોડાવી તો અમારા હાથમાં નહીં આવ્યો, પણ અમે છેલ્લે બાટલી બોય પાસે અમે હાથમાં આવે એવો હતો, પણ અમે જેવી ગાડી અમે ઊભી રાખી અમારી ગાડી બી ઉડાડી દીધી, અમારી ગાડી ઉડાડી દીધી અને પ્લસ એક બીજો એક કાકો હતો સાયકલવાળો, એને બી ઉડાડી દીધો ત્યાં. એટલે અમને બે જણને ત્યાં બી ઉડાડી દીધા. ને આ બાજુ બધા બાળકને તો વાગેલું છે, માથાના ભાગે વાગેલું છે, પગના ભાગે વાગેલું છે અને પાછળ પીઠના ભાગે વાગેલું છે વધારે.
કેટલું વાગ્યું છે બાળકને?
Bureau report, S twenty four news, Surat.